કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું મોડાસામાં નિવેદન. સીજે ચાવડાના ભાજપ પ્રવેશ મુદ્દે નિવેદન આપ્યું છે. તો કોંગ્રેસ નેતાઓને તોડી ફોડી, દબાવી અને લાલચ અપાય છે. લોકશાહીમાં માન્ય ન ગણાય એવી રીતે એજન્સીઓના દુરુપયોગથી નેતાઓને ડરાવાય છે. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા મારી સાથે ફોન પર રડ્યા છે. તો સરકારે પરિસ્થિતિ વિકટ કરતા ભારે મને કોંગ્રેસ છોડવા મજબૂર કરાયા છે. તો હાલ કોંગ્રેસમાં કોઈ નારાજ નથી. કોંગ્રેસમાં આંતરિક લોકશાહી છે, પોતાના વિચારો રજૂ કરતા હોય છે. તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું મોડાસામાં નિવેદન સામે આવ્યું છે. સીજે ચાવડાના ભાજપ પ્રવેશ મુદ્દે નિવેદન આપ્યું છે. તો કોંગ્રેસ નેતાઓને તોડી ફોડી, દબાવી અને લાલચ અપાય છે. લોકશાહીમાં માન્ય ન ગણાય એવી રીતે એજન્સીઓના દુરુપયોગથી નેતાઓને ડરાવાય છે. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા મારી સાથે ફોન પર રડ્યા છે તેવું શક્તિસિંહ ગોહિલનું કહેવું છે. સરકારે પરિસ્થિતિ વિકટ કરતા ભારે મન કોંગ્રેસ છોડવા મજબૂર કરાયા છે. હાલ કોંગ્રેસમાં કોઈ નારાજ નથી. કોંગ્રેસમાં આંતરિક લોકશાહી છે, પોતાના વિચારો રજૂ કરતા હોય છે.
કોંગ્રેસ પક્ષમાં અનેક કાર્યકર્તાઓ, અનેક નેતાઓ ભારતીય જનતા પાર્ટીની જુદી જુદી રીતની, જેને લોકશાહીમાં માન્ય ન ગણાય એવી મેલી મુરાદ સાથેની એજન્સીના દુરુપયોગથી તોડવા, ફોડવા, દબાવવા, ડરાવવા અને બીજી તરફ લાલચ આપવી, આ પ્રયત્નો થાય છે. પણ હું સેલ્યુટ કરીશ મારા હજારો હજારો કોંગ્રેસ પરિવારના સાથીઓનું કે ડર્યા નથી, આટલા વર્ષથી સત્તા નથી પણ વિચારધારામાં આમ તેમ થયા નથી અને કોંગ્રેસ પક્ષ સાથે મજબૂતીથી વળગેલા છે. એવા હજારોની હજારોની સંખ્યા છે. એની પણ કોઈ મજબૂરી, મોટાભાગના જે ગયા છે એમણે મને કેટલાક ફોન પર રડ્યા છે કે અમારે જવું નહોતું, પણ આ સરકારે અમારી પરિસ્થિતિ એવી કરી દીધી કે ભારે મને કોંગ્રેસ અમે છોડીએ છીએ, એવા પણ ઘણા દાખલા છે. એટલે પરંતુ આખરે ગુજરાતની જનતા શાણી જનતા છે. માનનીય અહેમદભાઈની ચૂંટણી વખતે સત્તર નેતાઓ અમારા ગયા હતા, મજબૂત વ્યક્તિઓ હતી, પરંતુ એ ગયા પછી ગુજરાતની જનતાએ વિચારધારાને છોડીને આમ તેમ કરનારા લોકોને સાથ નથી આપ્યો. સત્તરમાંથી બીજી ચૂંટણીમાં માત્ર બે જ જણા વિધાનસભામાં ચૂંટાણી શક્યા હતા, એમાં એક તો નજીવા મતથી અને એક ઠીક ઠીક મતથી. એટલે આ મજબૂરીમાં એ લોકો જાય છે.